સાગટાળા વન વિભાગે પોલીસને સાથે રાખી રેડ કરી દેવગઢ બારિયા તાલુકાના સાગટાળા ફોરેસ્ટ રેન્જમાંથી મકાઈની બોરીઓની આડમાં ખેરના લાકડા ભરીને લઈ જતો ટેમ્પો ઝડપી પાડી દેવીરામપુરાનો ઈશાક હુસેન ખરાદી તેમજ તેનો ભાઈ ફારૂક હુસેન ખરાદી સહિત અન્ય ત્રણને ઝડપી પાડ્યા છે. દેવીરામપુરા ગામે કરિયાણાની દુકાન ચલાવતો વેપારી ખેરના લાકડાની હેરાફેરી કરતો હતો, જ્યારે ઈશાક હુસેન ખરાદી નામનો ઈસમો ખેરના લાકડાની તસ્કરી કરતા હતા અને તેઓ મકાઈ ભરેલી બોરીઓની આડમાં ખેરના લાકડાની હેરાફેરીનો કારોબાર ચલાવતા હતા. સાગટાળા વન વિભાગે પોલીસને સાથે રાખી રેડ કરતા 407 ટેમ્પામાં મકાઈની બોરીઓની નીચેથી ખેરના લાકડાના લીલા ટુકડા મળી આવ્યા હતા, જેથી વન વિભાગે ખેરના લાકડા સહિત 3 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખેરના લાકડાની તસ્કરીમાં અન્ય ઇસમો પણ સામેલ હોવાનું જાણવા મળતાં વન વિભાગની ટીમ દ્વારા ફરાર થયેલા લાકડા ચોરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
આજરોજ બારિયા વન વિભાગમાં મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી દેવગઢ બારિયાની માર્ગદર્શન અને સૂચના હેઠળ રાત્રિ દરમિયાન નાઇટ પેટ્રોલિંગ કરતા બારા રાઉન્ડની ચાસિયા સાદડિયા બીટમાં આવેલ દેવીરામપુરા ગામમાં અચાનક શંકાના આધારે ઈશાક હુસેનભાઈ ખરાડી દેવીરામપુરાના રહેવાસી જે હોય તેઓના ઘરે તપાસ કરતા તેઓના ટેમ્પો નંગ એકમાં જંગલ ચોરીનો ખેરનો મુદ્દામાલ આશરે 1.5 ઘન મીટર જેટલો પકડી પાડેલ તથા તેઓની સાથે તેમના ચાર મજૂરને પણ ભારતીય વન અધિનિયમ હેઠળ અટક કરવામાં આવેલ છે તથા મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી દેવગઢ બારિયાના સૂચનાના આધારે આગળ તપાસની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે.